હાલો આવી ગયા છે આપણા વરાજા પાસે. તમને બતાડીએ આપણો આજનો વરાજો. મારા ભાઈ જ છે આપણે. મિત્રો તો આ બધા શૂટિંગ કરવાનું ચાલુ છે ત્યાં. કેટલા બધા છે તો ઊભા રહી ગયા બધા.
ઉભા રહે, બોલતા નહીં, એક બોલતા નહીં,
અરે ભાઈ બોલતા નહીં ઘડીક. હાલો, ચશ્મા પહેરવાનું ભૂલાઈ ગયું. અત્યારે કે ફોટા શૂટિંગ કર્યું પણ ચશ્મા પહેરવાનું ભૂલી ગયા. કરી એક એક તો ઠપકારી ગયા બધા. જો કેવો મસ્ત તૈયાર થઈ ગયા. હા, અને અમારે એક કુપાલી બેન. હાલો ડીજે પણ આવી ગયું છે, તો મસ્ત મજાનું. સમજો લાઈટ તો જબજબાટી બોલાવે છે. અમારા બધા ઉભા રહી ગયા જો. યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો હાલો આજ છે માંડવો છે ભાઈનો, આપણા કાકાના છોકરાના. તો અમે એના બધા જાય છે. ઘણા વાગે મહેમાન જો ગાડી બાડી આવી ગઈ, મહેમાન ઘણા આવી ગયા છે. અને મારે હું જ લેટ ઉઠતો, હું જ લેટ જાગ્યો થયો એવું થઈ ગયું. કામ કરવામાં મહેમાન પાણી બાણી બધા આવ્યા, તેમાં વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયો છે. અત્યારે જો ફ્રેશ બ્રેશ થઈ ગયા, મસ્ત તૈયાર બેર થઈ ગયા છે. હવે જે હાલો મંડપ રોપાઈ ગયો, બધું થઈ ગયું છે. હાલો ના જઈ મળે ભાઈ, અમે જઈએ છીએ. હાલો આવી ગયા છે બધા, બધા મસ્ત બેઠા છીએ અમે. અમારા મહેમાન જો આથી ચાલુ કર્યો તો એક ભાઈ ફરી ગયા. અમારા આયતનભાઈ, ભીખુભાઈ, મામા, કાકા ને બધા તો બધા બેસતા છે. ભાઈ તું કરે બેઠા છે. આ આવી ગયા, હું લેટ થઈ ગયો થોડોક.
મેરેજમાં આવી ગયા ફૂલ એન્જોય કરવાની છે.
મજા આવશે આમાં. ખુશી બાજો
થોડુંક ભાઈ તકલીફ થાય.
આમાં ફૂલ આવી જાય.
થોડું ઘણું રહે, બીજું
ઈ ગેમમાં જ પીરો રે પણ. કેમ દાદા? તો વાંધો નહીં. હાલો આવી ગયા છે આપણા વરાજા પાસે. તમને બતાડીએ આપણો આજનો વરાજો. મારા ભાઈ જ છે આપણે. જો મોજમાં ને બાકી આજ ભાઈની સગાઈ, લગ્ન છે. સગાઈ તો થઈ ગયો, લગ્નનો વારો આવી ગયો. તો આ ડેકોરેશન આવું કર્યું છે મસ્ત, એનું કાંઈ ઘટે નહીં ભાઈ બધાય. તો હમણાં તો જો હમણાં તો અત્યારે તમારે શૂટિંગ કરવાનું ચાલુ જ છે સવારના. મારે લેટ થઈ ગયું એટલે આવ્યો હું અત્યારે હમણાં. જો અત્યારે પીઠી સોળી 2 દિવસથી પીઠી ચાલુ છે. હવે સાંજે નાવાનું છે, પછી તો પછી વરઘોડા ને બધું આવશે વ્લોગમાં, આખું મજા આવશે તમને. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. લાઈક કરવાનું કઈ
બસ લાઈક કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
હાલો. ક્યાં સાંકડો વધારો ભીખુ બહાર છે તો બધા છે બધા.
મિત્રો હાલો સાંકડો બધા ક્યારના બધો વેમ ઘડી કાંઈ બેઠા. હવે જઈએ છે શૂટિંગ કરવા ફાર્મે. ખોડિયાર મંદિરે જવાનું છે. ઘણા વ્યા ગયા છે બે બે મોટરો લઈ. અમે આટલા બાકી રહ્યા છે તો હાલો હવે જઈએ, નીકળીએ. મિત્રો પૂરી ગયા ફાર્મે જો, કાલંદી ઓર્ગેનિક ફાર્મ. અને આ જો હજી ચેન્જ બેન્જ કરે છે કપડાં બપડા તો. હાલો આપણે અંદર જઈએ હવે. આ ફાર્મ છે સુપર છે ઉપર, તો મજા આવે એવું મસ્ત. હાલો નજારો તો વાહ ભાઈ વાહ, ફાર્મ તો સુપર છે. રાજનભાઈ તો વાહ ભાઈ વાહ.
હાલો દોસ્તો, કેમ છો?
<laughs> આ તો સંન્યાસ બની ગયો. <laughs> દીદી અમારે
હાલો હવે
સોમનાથ દી બધા મોજ મોજ મોજ. ભાઈ અમારે કુપાલી દીદી બધા તો. હાલો હવે તો આપણે શૂટિંગ કરવાનું ચાલુ છે, બધા શૂટિંગ કરે છે, અમે પણ શૂટિંગ કરીએ. હાલો આપણો કરી દો શૂટિંગ બૂટિંગ થોડુંક મને.
આપણે હાલો જઈ શૂટિંગ કરવા અને હું તો આમાં ફોટો પાડું છું અત્યારે.
હાલો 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 પાડી દો ફોટો.
કાકાના ફોટા પાડી લઈ.
હાલો મિત્રો તો આ બધા શૂટિંગ કરવાનું ચાલુ છે અત્યારે.
મોઢા આવો છે મોઢા.
કેટલા બધા છે તો ભાઈ બોલતા નહીં ઘડીક.
ઊભા રહે, બોલતા નહીં, એક બોલતા નહીં, જો જો
હાલો
હાલો આ બધા જોજો એક દરા.
હાલો
હાલો રેડી.
હાલો આવી.
મસ્ત શૂટિંગ કર્યું અમારું. તો આ પણ શૂટિંગ વાળા ભાઈ છે. કેમ છે?
મજા આવે.
આપણે શૂટિંગ કરીએ છીએ અને આપણો Vlog પણ જોવો છો ને. તો મિત્રો હાલો હવે જઈએ ઘર બાજુ. મસ્ત શૂટિંગ કર્યું, મજા આવી ગઈ બધા ભેગી. ચશ્મા પહેરવાનું ભૂલાઈ ગયું અત્યારે કે ફોટા શૂટિંગ કર્યું પણ ચશ્મા પહેરવાનું ભૂલી ગયા. બધા શૂટિંગ ચાલુ છે. હાલો હવે નીકળી. હાલો થાકી ગયા હવે ખુશુભા તો.
બેહી ગયા, થાકી ગયા.
હાલો મિત્રો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો અત્યારે કે બહુ ફોટા પડ્યા, બહુ મોજ કરી. હવે જો બધા નીકળે છે ભાઈ ને અમારા જીજુ ને ગોરંદાન બધા જો મોટર લઈને નીકળી. હાલો ઘર બાજુ.
મિત્રો અત્યારે તો અત્યારે વચમાં આવ્યો શેરડીનો રસ, તો બધા અત્યારે તો બધા છે ને શેરડીનો રસ પીવો છે. બપોર થઈ ગયા બહાર, બધા શેરડીનો રસ પીવા માટે તો બધા બેઠા છે પીવા. આ બધા પી લીધું, તો ચાલુ જ છે પીવાનું. વાત કરી એક એક તો ઠપકારી ગયા બધા.
બપોર થયો ને એટલે બધા.
હાલો રસ પીવા ભીખાભાઈ એમ કે છે. અને અહીંયા હા ના ના ડોલું ને ડોલું હોટલીમાં તો આ ભાઈ અમે ત્રણે ભાઈ અમારે જીજુ કે હાલો પાછો પીવો છે, ભાઈ કે હાલો પાછો પીવો છે, એમ લગાવી હાલો પીધો એટલે પીધો, પાછો પણ કરી લીધો ઘર માટે તો.
વાહ, આ કાઢ નાખી. ઓલા મેલડીમાં આપણે. હા, બહુ હાચ્યો.
હાલો ભાઈ હાલો.
હાલો.
અમારે જો મહેમાન આવ્યા છે, ખાસ મહેમાન આવ્યા છે. અમારા ભાણી બેન આવ્યા છે. દીકા કેમ છે દીકા?
હેલો દોસ્તો, કેમ છો? મજામાં?
હા હા, મારો દીકો એક જ એવું છે કે હું એક જ લગ્નમાં આવીશ. હે મજા આવશે ને? વાહ દીકા, જો મેં એક દીકો અહીંયા છે અમારે. એ તો હવાનો વિડીયોમાં નથી હોય, ક્યાં હોય કોને ખબર, રખડવામાં આ વખત નક્કી ન હોય, અત્યારે ઠકાણા ન હોય કામ એક.
એ જો તમારે એમ નામ જોવે.
હા એમ લાવું તો.
A few moments later.
તો મિત્રો હાલો 8 વાગી ગયા છે મસ્ત. તો રાજનભાઈ અમે બધા તૈયાર થઈ ગયા છે.
ઓય હું છું.
હા તું એ ભાઈ, અને આપણે છે ને હવે તો જમવા જવાનું છે. ભાઈ વરાજો પણ તૈયાર થતું છે, અમે તો તૈયાર થઈ ગયા છે.
અમે થઈ ગયા ને હવે વરરાજાને પાછું મળવા જઈએ હમણાં.
એ હમણાં મળવા જઈએ અને ના પછી જમવાનું બાકી છે, જમવાનું છે બધું આવશે, વરઘોડો ચડાવવાનો છે.
કેમ છે?
આ તો ફૂલ એન્જોય કરવાની છે ભાઈ. તો હાલો આપણે ક્યાં રેડી થઈ ગયા છે.
હાલો તો મળી લઈએ હાલ.
અમારા ભાભી દીદી છે બધા તૈયાર થાય છે.
હેલો દોસ્તો, અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અને અમે રાસ ગરબા લઈશું.
જો કેવો મસ્ત તૈયાર થઈ ગયા. હા, અને અમારે એક કુપાલી બેન, મોટા ભાભી બધા તૈયાર વળે છે, માથું વળવે છે. રાની રાસે રમવું છે અમને બધાને.
જમવાનું બાકી છે, જમીન પછી રાસ રમીશું.
એમ રમશે કેમ? વાહ.
લાડો ખાશે સંગુબેન, વરસાદ છે, બધા લાડવા ખાશે. તાન તો પછી
હજી દીદી બહાર છે, હેમાંશુ આવ્યું છે, હેમાંશુ પણ દેખાડી હમણાં બધા. હાલો મિત્રો, માનસી દીદી તો હું હેમાંશુ અને સોમનાથ પણ ઓળવે છે હેમાંશીનું માથું. અમારા દીદી શેતના દીદી બધા મહેમાન આવી ગયા મિત્રો, ખબર ને એવું છે
મેં માથું ઓળું પણ માથે ગુજતા જ ન આવ્યું, તે પછી આને બોલાવી 2-3 કલાકની મહેનત કરી પણ ન આવી.
એવું. હા જો અત્યારે આવડી ગયું ને. અમારે પ્રિન્સભાઈ બધા અત્યારે મોજમાં રખડે છે તો, અને ઘણા મહેમાન આવ્યા છે, બધા બેઠા તો. ગુપા જો કેવો તૈયાર થઈ ગયો છે, મસ્ત.
હવે આપણે જમી લઈએ, બધા જમે છે અહીં જો ધબધબાટી. અમારે જીજુ અહીં છે, અ ફાઇન.
હાલો દોસ્તો, જમવા.
અમારે વિજયભાઈ, હાલો સાહેબ છે, બધું છે. અજયભાઈ જો આમ જો એવું કે મારું ઉતાર લે ભાઈ તું હાલ. હાલો મસ્ત જમીન વ્યવહાર છે. હવે આપણે જવાનું છે, ડીજે આવી ગયું છે અને બધા જો તૈયાર થઈ ગયા છે. આ મહેમાન.
હાલો દોસ્તો, તો બીજી ડીજે આવી ગયું છે, અમે રમવા થોડા ઘણી મસ્તી.
હાલો ડીજે પણ આવી ગયું છે, જો મસ્ત મજાનું. સમજો લાઈટ તો ધબધબાટી બોલાવે છે. અમારા બધા ઉભા રહી ગયા છે જો અત્યારથી જ. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
આ બીજાની માલ પર વાતો કરે. મારી સામનેની ઓળખાણી મેં બતાવી. મારી ધ્યાન રાખે. અને કોઈ નહીં હિતેશભાઈ પાસે આવી.
આવ્યો અમારે.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां। आई मैं तो आई नजारों के अनजाने एक जहां से। लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से।
ना ना मुझे छूना ना दूर ही रहना, परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना, परे हूँ मैं, परे हूँ मैं, मुझे न छूना।
મિત્રો, હાલો મંદિરે પહોંચી ગયા છે અત્યારે તો. મંદિર જસ્ટ આવ્યા જ છે. હાલો જઈએ આપણે અંદર દર્શન કરવા. મારે દર વખતે ફુલેકો ફરીને એટલે અહીંયા આવવું પડે વરઘડો મંદિરે પગે લાગવા માટે. મિત્રો પૂગી ગયા તો બધા જો. હાલ વગડ આમાં ગણપણ જો, આઠ આઠ ગણપણ જો વગડ. હા, ચાલુ મારી દીધું. 10 વાગ્યા ટાઈમ હતો મિત્રો, જો 11, 11:30 થવા આવ્યા, તાળું મારી દીધું.
રીંગણા મેળવા ગઈ તી મોરી સૈયર, રીંગણા મેળવા ગઈ તી રે, ઓ રીંગણા મેળવા ગઈ તી મોરી સૈયર, રીંગણા મેળવા ગઈ તી રે. બેડા બપોરની થઈ તી મોરી સૈયર, બેડા બપોરની થઈ તી રે લો, બેડા બપોરની થઈ તી મોરી સૈયર, બેડા બપોરની થઈ તી રે લો. રીંગણા મેળવા ગઈ તી મોરી સૈયર, રીંગણા મેળવા ગઈ તી રે, ઓ રીંગણા મેળવા ગઈ તી મોરી સૈયર.
હાલો ઘરે વ્યવહાર ફૂલેકમ બધું થઈ ગયું છે, વાગી ગયા છે 2. અત્યારે રાતે રાતે નીકળવાનું છે બગદાણા માટે. સાઈન બહુ લાંબો છે, 130 કિલોમીટર છે. એટલે અત્યારે 2 વાગે નીકળી જઈએ, એટલે સવારે 5 વાગે બગદાણા પહોંચી જઈશું. પછી દેગવાડા ગામ છે 5 કિલોમીટર દૂર, ના પછી નિરાત ત્યાર બાદ થઈને જશું. બધું મેં લઈ લીધું, બધા હવે ગયા છે. કોકો બાઈક છે અમારે તો સોમનાથ બધા. હાલો હાલો હાલો, આપણો પ્લાન બદલી ગયો છે.
તમને બધાને મૂક્યા છે ઘેરે.
આમ આમાં બધા બેસી ગયા છે, મોટર કાંઈ છે કાંઈ કોઈ, આમ બસ બસ બધું આવી ગયું છે. 2 વાગી ગયા મિત્રો. અમારે તો વિડીયો કેસેટ વાળા મોટર ખાલી છે, એમાં અમે બે હું ભાઈ આવશું, બધા બેસી ગયા છે. કેમ કે ફૂલ બસે ફૂલ થઈ ગયું, બધું ફૂલ થઈ ગયું, અમારે જવું ક્યાં? એટલે અમારા વિડીયો કેસેટ ભાઈ ભાઈ કે મજા આવશે, Vlog ઉતારશે, મજા કરતા આવશે. 3 વાગે નીકળવાના છે, અત્યારે બધા 2 વાગે નીકળે. ચાલો તો બધા અત્યારે વ્યા ગયા છે, બે ભાઈ કરે છે, આખું વાહ ગયું છે. હાલો કોક રહે તો આટા મારી, પછી અમારે 3:30 નીકળવાનું છે.